હાલો.
હા.
એ મનસુખભાઈ.
હા.
હાલો.
હા.
મોટી પાનેલીથી બોલું છું. આપણે 4 તારીખે નતા આવ્યા, તમને ખબર હોય તો, બાપાને અમે બે બપોર વચારે આપણે ચાલો તો ઘરવાળીનું મારે
ઘરવાળી?
ઘરવાળી આવતી નથી એમ કહું.
એટલે એ તો મારી ગઈ છે, એ આવતી નથી, શું કરવું મારે?
હે?
એ તો મારી ગઈ. આ તમારી બધીની બરકવામાં મારું ભાંગ્યું.
અરે પણ મારે અહીંયા રોટલાની ઘાણી છે.
રોટલા ખાણી હોય તો ને રોટલા લઈ જાવ, પણ બીજું તો હું શું કરું?
ત્યાં આવતા રહી તો થાય હવે મનસુખભાઈ.
આવી જાવ ને, સમાજ છે, તમે હું કામ ટેન્શન લ્યો છો?
હા, એટલે આમાં ઘાણી એ છે, બીજું કાંઈ વાંધો નથી.
એટલે આપણે ભાઈ તમારે ક્યાં ગામની છે?
આથલા શનિદેવ.
શનિદેવ આખલા?
હા, આથલા આથલા.
ઈ ક્યાં આવ્યું?
ભાણવડ પાસે.
ભાણવડ પાસે. તમારું ગામ કયું છે?
આપણે પાનેલી મોટી.
મોટી પાનેલી. ઈ ક્યાં તાલુકામાં આવી?
એ ઉપલેટા તાલુકામાં.
ઉપલેટા તાલુકા. અને તમારું ગામ ઉપલેટા, બાઈ ક્યાં ગામની કીધી?
આથલા, આપણે શનિદેવ આથલા.
તમારી અટક શું છે?
મકવાણા.
મકવાણા. અને ઓલે છોકરીની અટક?
છોકરીની અટક છે મગરા.
મગરા. તો શનિ નડે.
એટલે હવે સાહેબને કહું.
દમ કરાવવું જો.
હે?
દમ કરાવીને જાપ કરાવવા પડશે.
હવે જી કરવું એ કરો. હવે આમાં કંઈક એને કાંઈ આવવું છે અને એવું તો કઈ
તમે આપણે ગણેશ સ્થાપના કરી હતી કે નથી કરી?
હવે
આપણે લગ્ન કર્યા હતી, ગણેશ સ્થાપના કરી હતી?
એ તો કઈ રીતે હોય જ ને.
તો પછી એમાં બોલ્યા હતા વિઘ્નહર્તા ગણેશાય નમઃ એવું કઈ બોલ્યા હતા?
એ બધી વાત સાચી, બધું તો આ સમાજને રીતે આપણે કરવું, પણ આપણે એવું કઈ માનતા નથી.
ઠીક છે, હાલો, કાંઈ વાંધો નહીં. મને તમે એક કામ કરજો, તમારા ઘરવાળીના કે તમારા સસરાના કોકના નંબર આપજો અને મને કાલે સવારે ફોન કરો, હું એને ફોન કરીને પૂછી લઉં. જો બાઈ તેડવાની ને હરખું થતું હોય, પણ બહુ પધરાણી નથી ને ક્યાંક બાઈ શોખી ના પડી દે એવું નથી ને?
ના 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 ના, એમાં એવું છે મનસુખભાઈ, એ એને મા બાપ નથી રાખવા, સમજ્યા? અને એ પાછા બાજુ
મા બાપ ન રાખવા. જો મારે સામે બાઈને કદાચ મા બાપ ન ગમતા હોય તો પછી તારું ઘર બાંધી લે ને, મા બાપનું મા બાપ કરી લે.
હે?
હા, તારા બાઈ જોતી હોય તો આમાં એને મા બાપ ન ગમતા હોય તો આપણે જુદું રહેવાનું.
પણ જુદું એમાં એવું છે મનસુખભાઈને કહું, એ લફરા એને લફરું બાજુવાળા એને ચાલુ હતું, સમજ્યા?
હવે ઈ અત્યારે બધું મટી ગયું હોય તો પછી બાઈ લફરાતો હોય થોડા થોડા ક્યાંક ક્યાંક લફરાતો કાંઈ કર્યા હોય, પણ આ લફરું અત્યારે ચાલુ છે કે બંધ થઈ ગયું?
હજી ચાલુ જ છે એનું, સમજ્યા? કેમ કે હજી આજ 5 મહિના થઈ ગયા નથી આપણે.
મારે એક ઠેકાણ લફરું છે, એમાં મારે અટાણે મતો બચ નથી તો સીધ સીધ થાય.
અને તમારી ઘરે નતા આવ્યા અમે હમણાં?
હા.
બાપાને બે આવ્યા, ઓલું બધું લખાવી ગયા, નંબર લખાવી ગયા, ના લખાવી ગયા?
કાંઈ વાંધો નહીં, મને મારી વાત સાંભળો, કાલે મને રિંગ કરો. હાલો.
કાલે?
કાલે હવાર રિંગ કરો એટલે આપણે આ લફરાનું જરીક જોઈ લઈએ કેવડું છે લફરું.
હા, એ આ બાપાનું એ બધું ના પાડે ને કામ નહીં કરીએ ને ક્યાંય કામે નહીં જાય. મેં ભાઈ એકલો તો કેમ કરે? બે છોકરાને કામ તો કરવું પડે કે ના કરવું પડે?
હવે બાઈનું ઘર બાંધવું હોય ને તો જરીક આજી જીજી કરે ને પેલા આપણી કોઈ વારી લેવાય, વાસળી વાર લેવાય પેલા.
હા હા
હા, ગીધી ગીધી કરાય, તને આવડતું નથી?
હમ હમ
હા, એમ ગીધી ગીધી કરીને એટલે રેડી થઈ જાય. પાણીપુરી ખવડાવાય ને એવું મસ્ત, અને તારી વગર મને ગમતું નથી ને રોવા મંડાય ને રાતે. ત્યાં એમ ક્યાં ખબર રાતે તું રોજ કસી બોલ્યા પાડે, મૂળ ફોનમાં આવું કરાય.
હમ.
હા, અને મોટા આટું રૂમાલ રાખીને રોવા માંડે એટલે આપડી સાની રાખે કે ભાઈ તમે સાના રહી જાઓ, હું વૈયા આવે ના તેન, અને કા કઈ હું મરી જાય ને એમ ખોટા ખોટા કરે, બાકી મરતો બરતો નહીં, નકર જંતર ના પકડી જાય પછી મને ન કરતો.
<laughs> અને આપણે હું આ બાપાને ડોહીમાં મારે ભાઈ દવાઈ ચાલુ છે, મારે મૂકવા ગયા.
તો જો એને ડોહીન બાપો નડતા જ એની બેની કરી કે બે જાય, એ તારે ગમે એક જગ્યા તો કરવી જોઈએ ગમે ત્યાં.
હા હા, એટલે એવું છે એમ છે.
કાંઈ વાંધો નહીં, સવારે મને રિંગ કરે, હાલ આપણે કઈ ગોઠવણી કરીએ એમ.
હા ભલે, હાલો.
તમારું નામ શું કીધું?
મારું નામ રજનીકુમાર.
રજની કુમાર. રજનીકુમાર, તમારી અટક?
મકવાણા.
મકવાણા.
હા હા.
આપણે કઈ સમાજમાંથી?
આપણે વણકર સમાજ.
છે મકવાણા. અને ગામ કયું કીધું?
પાનેલી મોટી મારું.
પાનેલી.
અત્યારે અહીંયા જામનગર રહેવા આવતા. હવે એ આ ભાઈને લફરું હતું તો હવે કઈ રીતે કરવું? પછી ઓલો ભાઈ હમ આપણામાં દોરા કાઢ્યા રાખે, વળી જાત કાઢ્યા રાખે, કેમ પછી જીવવું આપણે? પછી આમે મૂક્યું અમે તો છેલ્લે બાકી. મેં ભાઈ જો છોકરા હે મારા નાના નાના, મેં કીધું હવે બધું
અને લફરું છે એ કોણ છે?
એ અમે સોલંકી કરીને છે, સમજ્યા?
સોલંકી. ઈ નામ શું છે સોલંકી?
એનો મિલુ, એનું ઉર્ફે નામ તો મિલુ, બધા મિલુ જ કહે છે, સમજ્યા? કોલેજ કરે છે છોકરો એ. એના બાપા નામ છે જમન કાકા.
નીલુ, નીલુ આખું નામ?
જમન સોલંકી. જમનના બાપાનું નામ પાછું કાકા.
એ નથી, નીલુ સોલંકી, નીલુ જમન.
હા.
ઈ ક્યાં ગામનો?
એ માનેલીનું, મારે ત્રીજું મકાન મારા ઘરની બાજુ.
એને લફરું કેમ કરતા છે?
એ કાંઈ નંબરે એની બેનું છે, તે બેનું ત્યાં આવવા બધું આવતી જતી હોય એટલે એમાં આ લોકોએ લફરું થયું ને કેમ કે છે, અને એ કે મારા ઉપર કઈ કરી નાખ્યું તું એમ કે છે ઘરવાળી હવે અત્યારે. બાકી 1.5 વર્ષથી હાલતું તો કોણ કરી નાખે? હા, હવે ઘરવાળી એમ કે એને મારી ઉપર કઈ કરી નાખ્યું હતું, મને એના સિવાય કઈ દેખાતું નથી, ખબર પડી પછી. અને રાત્રે છોકરો જાગી ગયો મારો, 13 વર્ષનો હે ને, હું બહાર ગયો હતો કે કામ કરવા, તો છોકરો જાગી ગયો અને રાતે 1:30 વાગે ફોન આવ્યો છે, તે છોકરો સાંભળી ગયો વાતવાની. એ કે હવે રહેવાતું નથી ને મળવું છે ને આમ છે ને ઉમ છે ને એવું બધું વાતચીત હાલતી હતી ને છોકરા સાંભળી ગયો. અને છોકરો સાંજે કર્યો ગધેડો પછી. એટલે આ રીતનું બાબતનું થયું ને પછી હવે હું કામ પરથી પાછો આવ્યો ને પછી એની મારે મોકલાવી દીધું ને પછી લખાણ કરીને પાછી તેડી, પછી બાપાનું નામ ખરાબ દીધું કે બાપાએ મને આવી રીતના રાતે ઉઠાડી કે તો બધાને ધંધે લગાડે, સમજ્યા?
તમારા બાપા નામ દીધું?
હા, બાપા નામ દઈ દીધું. મેં કીધું તારે ડોક્ટરે પોલીસ સ્ટેશન વહી જવું છું ને, મેં બાપાએ તને એવું પૂછ્યું હોય, રાતે કઈ કર્યું હોય તો.
તો એનો બચાવ માટે કીધું હોય, કોઈ બાપ એવું કરે.
હા ભાઈ, 15 વર્ષ થયા. હા હા, એટલે એવું છે. એટલે બાપનું નામ દઈ દીધું એટલે ઓલો મુદ્દો દબાઈ જાય એનો જ્યાં લફડા વાળો છે, અને બાપાનું નામ ગધેડ છે. બાપાને બધા ઓળખાય 15 વર્ષથી આમ દીધો ભગત નામ તરીકે ઓળખાય છે. તમે ત્યાં આવ્યા હતા ખરી ને? આપણે બાપ દીકરો બે આવ્યા હતા ને 4 તારીખ નતા આવ્યા? મનસુખભાઈ કહું ઘરે.
ઓળખી જાઓ ભાઈ, મને નો ખ્યાલ રહી. હવે હું રજનીભાઈ, તમારા પપ્પાનું નામ?
નાથાભાઈ.
નાથાભાઈ.
હા,
નાથાભાઈ મકવાણા.
મકવાણા.
અને એનો ભાઈને હું કહે કે અમે ક્યાંય નથી.
સસરા તો તમારા મમ્મી છે?
હા, મમ્મી છે ને.
એનું નામ શું છે?
પૂરીબેન.
હે?
પૂરીબેન, પૂરીબેન.
ગુરી?
પૂરી, પૂરી, પૂરીબેન.
હા, પૂરી બેન.
2 મિનિટ ફોન વાત કરી લઉં.
સાસુ, ઓકે. હવે તમારી ઘરવાળીનું નામ શું છે?
દક્ષા.
દક્ષા.
હા.
દક્ષાબેન.
હાલાભાઈ મગરા.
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 મગરા. એનું ગામ કયું છે?
એનું આટલા.
હાથલા, હાથલા, ઓકે. અને એનો તાલુકો, જિલ્લો?
એનો તાલુકો ભાણવડ આવે છે અને જિલ્લો દ્વારકા.
ઓકે. હવે દક્ષાબેન આલાભાઈ, પછી દક્ષાબેન ના મોબાઈલ નંબર?
એ મેં તમને વોટ્સએપમાં નાખ્યા.
ઓકે, જોઈ લો. હાલો હાલો, હમણાં રિંગ કરું છું.
હા, કરીને જરાક જાણી લ્યો કે આવવાની ગણતરી છે કે શું છે, કે ફાઇનલ કઈ.
કદાચ આવે ને એવું કરે તો તમારા પોતાને એવું મોકલો તો આ તો સિસોડામાં નાખી દેવું, અમારે તો પછી આમાં કઈ એવું ન હોય.
ના ના, હા હા, ભલે કઈ વાંધો નહીં. મારું કહેવાનું એમ થાય છે કે જો એને આવવું હોય ને ટકાવવું હોય ઘર તો મને કઈ વાંધો નથી, મારે તેડી લેવી છે એમ છે. મારા છોકરા હેરાન થાય છે એમ છે.
હા, મારી વાત સમજો, કદાચ આડાવડું કરે તો તૈયારી રાખવાની કે આમાં તો બધું એવું હોય કેમ કે આ લોકોનું શું છે કે આ પ્રેમ સંબંધો જેને હોય ને એને ઘર બાંધવું ન હોય એમ છે.
હા હા, એટલે એવું જ છે એમાં.
લવર, આના લવર જે છે એના નંબર છે?
હા, એના નંબર છે ને.
એ આમાં નાખી દો.
હાલો, વોટ્સએપમાં લવરના નંબર નાખી દો.
હા, એની પાસે પેલા પુરાવો કરી લઈએ.
હા હા, એની હારે વાતચીત તમારે કરવી તો તમે નંબર નાખો તમને. હાલો.
હાલો.
હલો.
દક્ષાબેન બોલો, દક્ષાબેન?
હા હા, દક્ષાબેન બોલું. તમે કોણ બોલો?
મનસુખભાઈ રાઠોડ બોલું બેન.
હે?
મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
કોણ બોલો?
મનસુખભાઈ રાઠોડ.
મનસુખભાઈ રાઠોડ?
હમ.
હા, ક્યાંથી બોલો?
રામોદથી.
હા, તમને કેટલી નંબર આપ્યા?
તમારા ઘરવાળા.
હા.
રજની કુમાર મકવાણા, ગામ પાનેલી.
હા હા હા.
તમે દક્ષાબેન આલાભાઈ મગરા.
હા હા.
તમારો તાલુકો ભાણવડ, જિલ્લો દ્વારકા.
હા હા.
ગામ હાથલા.
હા હા, બરોબર. કઈ બાબતે આપ્યા તમને નંબર?
હવે દક્ષાબેન, એના બાબતમાં તમારા બે દીકરા છે ને?
હા, બે દીકરા છે. એટલે તમે શું અત્યારે કઈ જોબ કરો કે?
હા.
હે?
હા, હવે હું
એટલે તમને શું કઈ રજની કઈ હગામાં થાય?
ના બાપા, હું કોઈને ઓળખતો જ ન હોઉં.
હા હા.
હા, એટલે દક્ષાબેન, તમારા બે દીકરાનું નામ શું છે?
એક મોટા નામ છે માનવ ને ઝીંકા નામ છે વિવેક.
ઓકે, એની ઉંમર કેવડી છે?
હે?
એ બે છોકરાની ઉંમર કેવડી કેવડી છે?
મોટો છે આઠમું ભણે, ઝીંકો છે એ પેલામાં છે.
ઠીક ઠીક ઠીક. તમે રિહામણે છો એમ કેટલો સમય થયો?
હે, 3-4 મહિના જ થયા.
ઠીક ઠીક ઠીક. એટલે તમારે તમારા ઘરે રહેવું નથી, કેમ ત્યાં રિહામણે છો, એનું કારણ શું કઈ છે?
કઈ કઈ કારણ કઈ ને તમને રજનીભાઈ, હવે તમે એકા બીજા સંબંધી કઈ છે ને તો રજનીભાઈ નંબર આપ્યા તો પેલા માહિતી રજનીભાઈ પાસેથી લઈ લેવાય ને.
એ તો બધું એની પાસેથી જાણ્યું બેન, પછી તમને ફોન કરું ને એટલે તમને તમને પૂછ્યું
હા, તો પછી હા, એ બધી વાત સાચી. મને સાંભળવા તમે, હું ના નથી આપી, આપણે બે તકથી સાંભળવાનું હોય, આપણે એકનું તો ન સાંભળવાનું હોય.
હા, એટલે તમને પૂછું છું એને કીધું ઈ હાચું, તમે કીધું ઈ હાચું.
હા, બધી વાત તમારી સાચી. મારી તો કાલે રજનીનો ફોન આવ્યો તો મેં ચોખ્ખું કીધું, આપણે જીંકાને પરણાવીને બાપા નોખા કરી દીધા હતા, નોખા દે તેડી જાય તો નોખામાં તો તેડીને જ જાવ.
મારી વાત સાંભળો, તમારા ભાઈ છે કે નહીં?
હા છે ને, મારે એક ભાઈ છે ને.
હા, એના લગ્ન થઈ ગયા છે?
હા, એના લગ્ન થઈ ગયા, એને ઘરે બે બાબા છે.
તમારા મા બાપને એમ કહી દે કે આ મારા જોતા નથી તો તમને કેમ થાય? તમારા મા બાપને એમ કહી દે કે મારા જોતા નથી તો તમે કેવું માનો?
હા, ના ના, વાક આવે ને તો કે તો કઈ વાંધો નહીં, વાક આવ્યો તો એ કીધું, નકર પૂછી લેજો રજનીને, પૂછી લેજો રજની બાપુજીને પૂછી લેજો.
એક મિનિટ.
મૂકીને જાય રજની બહાર નોકરી કરવા જાય ને એના મા બાપુ મારા ભેરા જ હોય, પણ જે બાપે એવું કર્યું ને એટલે મારે એ કઈ ન જોઈએ. હું
બેન, એના બાપે એવું કર્યું નથી. તમારે જે કઈ જો તમને તમારે જે કઈ ઓલા ભાઈ આપણો નીલુ સોલંકી એમની સાથે જે આડા સંબંધ હતા, મૂળ વાંધો ત્યાંથી પડ્યો હતો. બાકી તમે પછી તમારા બચાવ માટે થઈ અને તમે એમના બાપાનું નામ દીધું, કોઈ બાપો કોઈ હા.
ના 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 હોય બાપાનું નામ એમને એમ ના તો બાપાનું નામ પેલા છે ભલા. બસ હવે આમાં ફોન આવવો ન જોઈએ, બરોબર? એ તમે જાણો ને રજની જાણે ના, આ બાબતે ફોન આવામાં મોબાઈલમાં ફોન આવવો ન જોઈએ, બરોબર?
એ તો આપડે સાચું કયો એટલે તરત જ દુઃખ થાય.
ના ના, હાચું નહીં, હાચું નહીં, હાચું નહીં, હાચું તો તમે છે ને અત્યારે ના બોલવાનું બોલે. હવે રજનીએ તમને હું કીધું હોય રજની જાણે ને તમે જાણો, બરોબર?
રજનીની વાત ભૂલી જે છે તમે સત્ય સ્વીકારવું જોઈએ.
સમજાઈ ગયું?
આપણે આપણા બાળકો મૂકીને
ના ના, સત્ય સાંભળો, સત્ય શીખાડી બે પેલા કોરટે સત્ય શીખાડ્યું. સત્ય તમે મારું કોરટે શીખાડી લીધું તો એનું સત્ય એ બે બાપ દીકરો શીખાડવા જોઈએ, સમજાણું?
તમે આખી વાત સમજતા નથી. એટલે આપણે આપણા બચાવવા માટે થઈને કઈ હગા બાપ માં એમ કહી દે કઈ એવું કર્યું છે ને બીજાને બચાવી.
હા હા, એ રજનીને પૂછી લે, રજની ખુદ કેવા વાળો મને, રજની ખુદ કેવા વાળો, સમજાણું?
આ નીલુ
મારા મોબાઈલમાંથી રેકોર્ડિંગ ડિલીટ કરી નાખ્યા, મારા મોબાઈલમાંથી રેકોર્ડિંગ બધા ડિલીટ કરી નાખ્યા, સમજાણું? નકર રેકોર્ડિંગ હોત તો હું કે રજની ખુદ કેવા વાળો. ના, હવે આમાં ફોન ના કરતા, ભલાઈ થઈને હો.
દક્ષાબેન, મારી વાત દક્ષાબેન સાંભળો, પેલા વાત સાંભળો.
આભાર તમારો, એટલો ફોન કર્યો.
આ હાલો.
હલો.
આપણે નીલુભાઈ સોલંકી બોલો?
હા, તમે?
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
હા.
મજામાં? પાનેલી બોલો ને?
હા, તમે?
હું રામોદથી બોલું.
બોલો ને.
હવે મેં કીધું ઓલું કંઈક તમારે ઓલા આપણે છે ભાઈ, શું નામ અડિયા દક્ષાબેન, અરે કઈ તમારા ઓલા સંબંધ હતા એ હવે પૂરા થઈ ગયા કે કેમ છે? અત્યારે રીસામણે છે ને એના કઈક ઓલા પુરાવા મોબાઈલમાંથી ને એવું બધું પકડાનું હતું, હાથમાં આવ્યું હતું. હા, તો એ હવે પૂરું થઈ ગયું કે કેમ થયું?
ના ભાઈ, રોંગ નંબર.
હે?
Wrong number.
હું થયું?
એ કઈ હતું જ નહીં ભાઈ.
અરે આ મોબાઈલમાં તમે જે વિડીયો કોલમાં એમાં વાતો કરી હતી એ બધું તમારું મોબાઈલમાંથી મળ્યું છે અને એના હિસાબે વાત કરી છે. શું પૂરું થઈ ગયું?
હા, આ છે દક્ષાબેન આલાભાઈ મગરા હાથલાના, એ અત્યારે હાલ રીસામણે છે. અને મોબાઈલમાં તમે વાતો કરી હતી એ બધું તમારું મોબાઈલમાંથી મળ્યું છે. એટલે ઈ હવે પૂરું થઈ ગયું કે કેમ થયું? કેમ કે એને બે બાળકો છે અને તમે આપણે એક જ સમાજના છો. હા, એટલે કોઈનું ઘર ભાંગે, દીકરીના માંગા હોય, બાયુના માંગા હોય. હા, તો ઈ પૂરું કરવાના છો કે ચાલુ રાખવાનું છે?
તો ક્યાંય નથી ભાઈ હવે.
હું ક્યાંય નથી તો હજી કહો છો કઈ?
હવે પણ હવે કાંઈ નથી.
હવે કઈ નથી અહીંયા, પણ પેલા હતું એટલે તમને ઈ તો કહું છું કે તમે પેલા એટલે સ્વીકારતા શીખો તમે. પણ પેલા તમે એમ કહો છો કે હવે કઈ નથી, ના નથી, આલા બાલા મારી નો, કેમ કે અત્યારે વિજ્ઞાન ટેકનોલોજી છે, વાતો કરી હોય ને બધા રેકોર્ડિંગ આવે, એના સ્ક્રીનશોટ પડે, એમાંથી રેકોર્ડિંગ રહી ગયા હોય. હા, એટલે અત્યારે દક્ષાબેન નો ફોન કર્યો હતો. હા, એટલે હવે આ બધું પૂરું કરી દેવાનું છે કે રાખશો?
ના ના, એ તો કાંઈ નથી ભાઈ.
એટલે હવે એનું ઘર બંધાવવા દેવું છે કે ઘર પૂરું કરવાનું? કેમ કહું, આમાં શું છે, આવા બનાવથી માણસનું ઘર બરબાદ થઈ જાય. તમે સમજો છો વાતને? તમારા લગ્ન થઈ ગયા, તમે કુંવારા છો?
ના ના, વાત હાલે છે. ના ના, વાત હાલે.
વાત હાલે તો આમાં શું છે કે આવો ભવાડો તમારો પકડાય તો તમારું ક્યાં લગ્ન થાય?
ના ના.
હા, એટલે આપણે શું છે કે આવી મોજ મસ્તીથી તકલીફ પડે. એટલે એવું બધું ધ્યાન રાખવાનું હોય, બરોબર?
તમને કોને કીધું?
હવે યાર, આ કહું છું કે હું તમે જે યુટ્યુબમાં ઓડિયન વિડીયો સાંભળો ને, મનસુખભાઈ રાઠોડ રામોદ વાળા બોલું છું.
અરે એ તો મને ખબર છે, હું ઓળખી ગયો, તમારો વિડીયો જોઉં છું.
હા, તો પછી હા,
ઓલો પાનેલીથી ઓલા નતો ફોન કર્યો, ઓલો એક શું નામ, અર્જુનસિંહ.
હા, એ તો આવ્યા છે અમારામાં તો ફોન આવતા. એટલે આમાં તારા બધા પુરાવા પુરાવા બધું આપ્યું છે. હા, આ વોટ્સઅપમાં મારામાં બધું નાખ્યું છે, તારા નંબર બંબર ને તારા વાતો કરી છે વિડીયો કોલમાં ને ઓલા છોકરાએ રાતે તું 12 વાગે ફોનમાં વાત કરતો હતો ને એ ભવાડો થયો ને પછી આ બાઈએ એને બાપાનું નામ દઈ દીધું. હા, એટલે એ આજે હવે પ્રેમ કરતું ને એ બાઈ નામ દઈને બાપાનું આવી રીતે કોકના ઘર ભરી જાય ને કાકાનો બાપ મરી જાય. તમે આજે એના છોકરાની બહુ એમ કે મારા હારે એમ કર્યું છે, એટલે બધાને બચાવવા હાટું થઈને ખરાબ મેટર છે ને એમ હાલે. એટલે એવું થોડું ધ્યાન રાખો કોકના આમાં શું થાય બીજા આમાં કાંઈ પણ અનઘટિત બનાવ બને, કેમ કે આવી બધી વસ્તુથી આપણે ચેતીને રહેવું પડે ભાઈ.
તમને કોને કોલ કર્યો હતો આ માટે?
મારી પાસે રજનીભાઈ, તમારા જે તમારા એક જ ગામના છે, તમે એની આગલી વાયલી બજારમાં આગલી બજારમાં રહ્યો છો. એટલે કોક લ્યો ને એલા, આ રજનીકુમાર મકવાણા પાનેલી, બરોબર? તારું નામ નીલુ સમનભાઈ સોલંકી. હા, તારા મોબાઈલ નંબર બરોબર. આવડિયા જે તારું લફરું હતું એ બાઈ નું નામ છે દક્ષા હાલાભાઈ મગરા, અને એ અત્યારે હાલ રીસામણે છે ને આ તમારે પકડાણા એમાંથી રીસામણે છે.
એવું છે.
હા, એટલે આવું થોડું ધ્યાન રાખો જેથી કરીને તમને તકલીફ ન પડે, તમારે તકલીફ ન પડે. કેમ કે હજી તું કુંવારો છો, કોઈ છોકરી દે નહીં, પિતૃ પરણાવવાનું થાય.
એટલે આવામાં ધ્યાન રાખવાનું થોડું, કેમ કે આવું બધું હાથમાં આવે એમાં તમે બચી ના શકો. કેમ કે મોબાઈલ છે, મોબાઈલની અંદર રેકોર્ડિંગ રહી ગયું. આટલા બાઈ એટલી બધી તૈયાર નથી હોતી, બોગી હોય તો આવી જાય હાથમાં, પછી આ માતાજી કોઈ ભાઈ હાથમાં ન આવે. બરાબર? એટલે અટાણી ઈવડી બાઈ રહી એ અત્યારે તારા તારા હિસાબે બાઈ અહીંયા રહી હમણાં છે, તને ખબર છે પેલા? અને ઓલો તારું નામ દે અને ઈ પાછું એને મોબાઈલમાં. હા, એટલે એ બધી વસ્તુ આપણે એમાં તું એમ કે નહીં નહીં ખબર નથી, હું જાણતો નથી, પણ ત્યાં ડો મોબાઈલ મૂકે ને ત્યાં તારા સ્ક્રીનશોટ ફોટા બધું આવે, એ કેમ થાય?
તમારા મોકલા એને?
એમ નામ તો નો થાય ને ભાઈ.
તો મોકલો તો મને.
ના, એ કોઈ વસ્તુ નો થાય. કેતી હતી કેતો તો હલાહલી ના થાય હો. એ બધી વસ્તુથી અમને એલર્જી છે. એટલે એ કોઈની અમે ભડવાઈનું કામ નથી. આ જે કાંઈ તારું છે એ તને અમે કહીએ છીએ, બરાબર? હા, એટલે હવે ઈ હોય તો ઈ છોડી મૂકજે, એમાં સમજાઈ ગયું?
એ તો કેદું નાનું થઈ ગયું ભાઈ.
હે
મનસુખભાઈ, કેદું નાનું થઈ ગયું
પૂરું? એટલે અત્યારે તારા ફોનમાં વાત થાય છે કે નથી થતી?
અરે કેદું નાનું થઈ ગયું પૂરું.
હા, પણ હવે એમ છે કે અટાણી બાયરી આ અહીંયા નથી, પૂરું થઈ ગયું, પણ આનો તો પવાડો થઈ ગયો.
6 મહિના, 6 3 4 મહિના જેવું થઈ ગયું.
મૂકી દીધું એને. ભલે કાંઈ વાંધો નહીં, હવે એ થોડું એડજસ્ટ કરજે, હું તો આને સમજાવું છું. એટલે કેમ કે એ ઓલી બાઈ પાસે અટાણે આવવા રાજી નથી. હે?
કેમ?
આ બધું આવું થાય તો શું થાય? એને તને બચાવવા માટે એના બાપનું નામ દીધું, મને કપડા કાઢીને મને પૂછ્યું, ઈ એનો બાપ કોઈ દી પૂછે છોકરાનો બાપ? એટલે ઈ ઓલો તારો ભવાડો ઢાંકવા હાટુ થઈને એટલે અડધી બાઈ હું કે ધૂણવા મળે અને મને કઈ કરી મૂક્યું તો એટલે થઈ ગયું. એટલે પ્રેમ કરો ને રંગરેલિયા મનાવો કોક કરી મૂકે ને આવું દેવું કામ કરે. હા, એટલે બધા નાટક છે એ ઊભા થોડા રહીએ. હું આજે કહું મને કોઈ કઈ કરી મૂક્યું હતું એટલે પછી મારાથી આમ થઈ ગયું, ઈ કેમ થાય? હા, એટલે ઈ પછી એને એવું નાટક કર્યું. એટલે આવું બધું થાય. ઠીક છે, સારું, હવે જે હોય તે પૂરું કરી દો કે જેથી કરીને. એટલે હું છે કે હવે અટાણે ઈ નાટક કરે અને આ પ્રેમ પ્રકરણ છે ને એની અંદર હારે હારાના ઘર ભાંગી ગયા.
હા, એ ભાંગી.
એટલે બને ત્યાં સુધી અત્યારે તેના બે જણાનો જ વિડીયો વાયરલ કરું છું, પણ વાત એ છે કે આવા બધામાં આપણે આપણી રીતે સેતી રહેવાનું હો. ભલે. હા.
હા મનસુખભાઈ, એમ તો મોકલાયો, ફોટા મોકલાયો.
હા, એ ઓલા ભાઈ ઓલા હારે વાત થઈ ગઈ હો, અને તારી ઘરવાળી હારે વાત થઈ ગઈ.
હા હા, શું કહેવા માંગે છે?
એટલે ઈ તો આ પ્રેમ પ્રકરણમાં તો હું હોય કે એકાબીજાને ઢાક પૈસા કરતા હોય, મારા સસરાએ આમ કર્યું, મારા સસરાએ, મેં કીધું બેન કોઈના સિનારવા ઢાંકવા હાટું થાય અને આપણે બાપાનું નામ ન દેવાય.
હા હા
હા, એટલે ઓલો છોકરો રહ્યો ને એને કીધું કે હવે મારે કાંઈ છે નહીં, પતી ગયું છે.
હા હા હા
અત્યારે કાંઈ નથી.
બરાબર. હા હા
હા, એટલે ઓલા જે કાંઈ એની પાસે તારી પાસે કાંઈ પુરાવા એના હોય, રેકોર્ડિંગ ફેકોર્ડિંગ એ બધા કાઢી નાખજે.
હે?
એના રેકોર્ડિંગ ના પુરાવા કાંઈ હોય, મેં એને કીધું, મેં કીધું મોબાઈલમાં બધું પકડાણું હતું ને આ બધું હતું.
હા હા
હા, એટલે એ હોય તો બધું કાઢી નાખવું અને પાછા બે જણા નવેસરથી જિંદગી જીવો. ઓકે?
હા હા હા
હા, એટલે આ ઓડિયો વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને?
હા હા
હે?
હાલો.
હા.
અવાજ કપાય મનસુખભાઈ તમારો.
આ કહું છું કે આ ઓડિયો અને આ બધું જે છે એ તારું વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને?
હા, મંજૂરી તો છે ને, એટલે એમની આવવા નથી માંગતી એમ કહું.
હા, એ તો અત્યારે એમ કે છે કે હું આ તારી હારે વાત કરી લે એમ.
એટલે કોની હારે વાત કરવાની?
તારી ઘરવાળી રહી ને એ.
હા હા.
હા.
મારી
હા, એટલે તારી હારે તેડવાનું નક્કી થઈ ગયા. ઓકે.
એટલે તો મારે ત્યાં જવાનું છે ને તેડવા?
હા હા, એટલે હું હજી એની હારે વાત કરું છું.
હા, તો વાત કરી લ્યો, તો હું તેડવા જઈ આવું, બરોબર? હું તેડી આવું, પછી વાત થઈ પૂરી. એમ કે ભાઈ જો કામકાજ ને આમ તે નહીં કે એ તો ઘરનું કરવું જ પડે એમ કે.
હા, પણ હવે ઈ શું છે કે અત્યારે તો એના આ બધા બાટલા ચડાવ્યા એટલે ઓલા લોકોનો આ પ્રેમ પ્રકરણમાં એવું હોય ભાઈ કે આ બધા શું છે પછી બધાને પછી આ પકડાણા પછી હજારો જાતના નાટક કરે.
હા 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 એ વાત સાચી તમે.
હા. હા, કોઈ પ્રેમ પ્રકરણ તો માતાજી માં જ નાખી દે, મને કોઈ કરી મૂક્યું હતું, મને કઈ ખબર નહોતી રહી કાં કરી ફલાણા ભાઈએ મને આમ કર્યું હતું, એટલે નામ હોય બીજાનું હોય બીજાનું કે બીજાનું.
હા હા હા.
એટલે આવી બધી મિસગાઈડ આમાં હોય. હા, અમે તો બધાને કડક બોલવા વાળા છીએ, એટલે અહીંયા અમારી પાસે પાટાપિંડીનું એવું કામ ન હોય, અમારે તો જે કઈ ઉધડું બોલતા હોય.
હા, ના ના, તો એને એમ કીધું ને કે ભાઈ મારે વહી જવું છે એમ કીધું ને ઘરવાળીએ.
હા, ટાણે તો એમ કે મારે જવું નથી, મારે રહેવું નથી, મને આમ કરે તો મારે ફલાણું એકડું એમ આડેડ એ કરે છે, પણ એ તો ઓલા બધાના એના ઓલા બધા પાપના હિસાબે.
હા હા.
હા, પણ એ તમારે થઈ જાય ને એવું લાગે ને 5 જણા જઈને જાજે એટલે થઈ જાય. હું વાત કરું છું, હજી પાછો વાત કરું છું.
હા, વાત કરી લ્યો, તમે કયો એમ કરી નાખીએ આપણે પછી. હું મનસુખભાઈ તમને ઠીક લાગે કરો, બાકી એનું ગમે નિકાલ ગમે આવવું હોય તો આવી જાય, બીજું વાત થાય પૂરી, બીજું હોય.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એટલે એની તમારી જીગર હોય છે, બીજી વાત કાપી નાખો ભાઈ. અહીંયા અમારામાં રિવેશ ઘર નથી ગમે બધાને, પછી અમારે તો એને ઘર નહીં બાંધવું હોય તું ઊંધો સીધો થતો નથી કરવાની.
હા, તો આપણે ક્યાં બાંધવું છે તો પછી એને ના બાંધવું તો પછી ઘર
અત્યારે બધું જે કર્યું એ ઓલા છોકરા એને વાત કરી લીધી, બધા વાત કરી લીધી, આ વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને, એટલે પછી આપણે આગળ વધી.
હા, મંજૂરી છે, કઈ વાંધો નહીં.
આ બધાને ફોટામાં મોકલ, હાલ હું હમણાં ચડાવું. ઓકે.
હવે મારી સાંભળો મનસુખભાઈ, હું અહીં કામ પર આવ્યો છું અને હું પાછું બધું ગામડે છે એમ છે. હવે અહીં હું તો ઘરે 2:30 વાગે જઈશ, હું બીજા મોબાઈલમાં ફોટા નહીં છે તો હું તમને બપોરે મોકલાવીશ.
અત્યારે અમારે એક એક ફોટો જોઈશે, અમારે કાંઈ બીજું જોતો નથી.
તો મારો ફોટો મેં તમને મોકલાવી દીધો.
તમારો ફોટો?
આ ઘરવાળાનો ફોટો આ મોબાઈલમાં નથી, હું તો શું બધું ઓલા છોકરા ગેમ
તૈયાર કરીને મને ફોન કરવાનો હોય, અમારી પાસે ટાઈમ નથી. 3 દીધાનો મતલબ તને એટલી ખબર ન હોય કે હું આ બધું.